હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? વાગી ગયા છે સાડા અગિયાર રાતના હો. અને અમે જો તૈયારી થઈ ગઈ છે. અમારે જ્યાં વાત હાલતી હતી કે આજ વરસાદ રે, કાલ વરસાદ રે, પમદી વરસાદ રે, અમે કેટલા દિવસથી વાટ જોતા હતા. અને નીતાબેનને લાપસી કરવાની હતી, એટલે હવે પછી વરસાદની રાહ જોઈ નહીં અને નીકળવાની તૈયારી કરી નાખી. કેમ તો અમારે જો પેલા એટલા તૈયાર કરી નાખ્યા છે, કેમ કે વરસાદ છે એટલે બધું લઈ જવું પડે, ઓઢવાનું, પાથરવાનું, આન તેન, તો બધું આવી રીતે કર્યું છે. કા
હમ સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ.
રાતના સાડા અગિયારના કા
હા,
તો અહીંથી જવાનું છે ચોટીલા,
હમ ત્યાંથી આગળ આગળ જેમ. હમ
ત્યાંથી અમારે આગળ આગળ જવાનું માતાજીના મઢે અને અમારા હુરધન દાદાએ કા. પછી આ વરસાદનું કાંઈક ધામ લેવા તો લેવાનું, નકર પછી વરસાદનું આ એક માનતા બેનને પગે લગાડવાની છે ને પૂરી થઈ જાય એમ, બીજું કાંઈ નહીં. તો અમે જો આટલું બધું લીધું, તો અમારે આવી ગયું છે વાહન નહીં તે, અને આખી ફેમિલી જાય છે, ત્રણેય ઘરના અમે કા.
હમ
તો અમે જેમ જેમ આગળ વિડીયો બનશે એમ બનાવશું. અમે ફેમિલી તો આવશું જ તે અમારું નહીં,
હમ.
તો તમે બધા દર્શન કરવા તૈયાર થઈ જાજો. તો હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ. આ જો અમારા નીત્યાબેન હોઈ ગયા છે, નીત્યાબેનને જ પગે લગાડવાના છે અત્યારે, બ્લેન્કેટ બ્લેન્કેટ ઓઢીને. જઈને મમ્મી મોજા પહેરાવે છે ઊંઘમાં ને ઊંઘમાં, કેમ કે સાડા અગિયાર થઈ ગયા એટલે હવે તો એ હુઈ જ જાય ને. કાંઈ બચ્ચું હોતું છે અમારે, નાનું નાનું બચ્ચું. જો આ બચ્ચાને પગે લગાડવાનું છે અમારે. તો અમારે વાહન આવી ગયું છે અને અત્યારે નીકળવાનું છે. પછી નાહીથી તે અમારે કુંભરવાડા જવાનું, પછી અમારે ત્યાં બધા રેડી થઈ ગયા છે, તો અમારે બધાને જવાનું છે. બા ઘરે છે અમારે. તો હાલો જો અમે કેટલું બધું તૈયાર કર્યું, વારા ઘડીએ બતાવું છું કે આજ હવા આજ રાતના કાલ રાતે પાછા આવવાના છીએ, તોય એટલું બધું ભેગું કર્યું, કેમ કે વરસાદ આવે તો બધું હોય કે પાથરવાનું કે ટાઈટ ચડી હોય તો ઓઢવાનું, આવું બધું તૈયારી કરી નાખી છે. ને જો પડદા બડદા બધું આડું કરી દીધું છે. અને અત્યારે તો છે ને શિયાળો ડિલેટ લાગી ગયો અને ડાયરેક્ટ ચોમાસું આવું બધું છે. કાનાજીને જો હારે અત્યારે નથી લઈ જતી, એટલે એની માટે બ્રેગન મૂક્યું છે, પાણીનો ગ્લાસ અને છરી મૂકી છે અને ચમચી, વાટકી, આવું બધું તૈયાર કર્યું છે. વાટકી છે એમાં હિરલ જો મુખવાસે નાખે છે, એટલે આવું બધું ખાઈને આ પાઘડી અત્યારે કાઢી નાખવી પડે ભગવાનને, કેમ કે રોજ પોઢાડું છું, પણ કાલ રાતે આવું ત્યાં સુધી તો ભગવાનને કૂતેલા ન રખાય, એટલે ત્રણેયની માથેથી પાઘડીને વાંસળી લઈ લીધું છે.
આવી રીતે તૈયાર કર્યું છે. લે હાલો, લ્યો આવી ગયા હિરેનભાઈ, આવી ગયા ટેમ્પાવાળા ભાઈ આવી ગયા ને. તો હાલો હવે જાય.
એક સાઈ લઈને તમારામાં સાઈ મૂકી દીધો સાથે હાથવી ઘરની.
બેન હુતી છે અમારે. પગે લાગીને નીકળવાનો માતાજીને કા. અને અમારો મઠ છે દેરડી ચાંદબાઈની, ચાંદબાઈની દેરડી મઠ છે. અને આપણે મૂકેલો જ છે એ વિડીયો, પૂનમ ભરવા જાવી એટલે. હાલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો વાગી ગયા છે સવારના, કેટલા વાગી ગયા?
સાત.
સાત વાગી ગયા છે ને અમે હવે ડુંગર ચડવા માંડ્યા છીએ અને છોકરાઓ વાહે છે, હજી અમારા આગળ ઊભું રહેવાનું છોકરાઓની વાટે. તો હાલો હું તમને ચોટીલાના દર્શન કરાવી દઉં. કા શું કેવું છે તમારું?
હમ હમ
હમ
હા, હવે જો અમે ડુંગરા ચડવા જાય છીએ ધીમે ધીમે, બધા ભેગા થશું આગળ જગ્યાએ, પછી આગળ જઈને તમને બ્લોક ઉપરથી આપણે માતાજીના દર્શન કરાવશું.
હા, કરાવી દઈશું.
ચાલો તારે સીતારામ.
વરસાદ જેવું છે પણ માણસો ઘણું છે કા.
હમ ત્યાં જઈને કરી ચા પીવીશ ને તારે હાલ પાડી દે.
હા હાલો મિત્રો, અમે પોગી ગયા છીએ. જો સરસ મજાની ઘોડી છે, છોકરાઓને બેહારવાના હોય. જો બજાર છે, ચા પીવા હાલો બધા. જો અત્યારમાં ચા પીવાની. હે
એક જ છે.
એક જ.
હાલો
હાલો બધા ચા પીવા.
હા, હરકી લેતા ખરી પડશે.
કા
બોલો, મોન્ટોડાનો બિહાર
બે દો ભાઈને. હાલો અમે નિત્યાબેનને પગે લગાડવા આવ્યા છીએ.
તો આજો નિત્યા, બાય
બાય બાય કહી દે.
બાય. પેટીમાં નાખ દો હવે. બે ત્રણ ભાગ લેવાના.
ફોટા પાડે ઓ, ફોટા પાડે. જો બોલાવો દાદાને, દાદાને બોલાય, દાદાને. રાવના દર્શન હતા. હે બાકી હાલો અહીંયા છે હવે ક્યાં
ભલે કરે સિંહ મારે મારે
હાલો.
હા, એક
મારી આ છે ને ઝાકળ છે. હવે જો અમે ચોટીલાનો ડુંગર ચડી ગયા છે. નીચે ચડી ગયો, નીચે મારી હારે ચડતી હતી, પૂછે ને હા નીચે મારી હારે ચડતી હતી ને તું બેટા. હવે વરસાદ આવે છે, થોડાક થાકી ગયા છીએ ને ઝાકળ જેવું વાતાવરણ છે, એટલે ફટાફટ નીચે ઉતરી જવી તો વાંધો ન આવે ને. થોડાક પોરા ખાવો પડે એમ.
હાલો, હેઠા ઉતરવા માંડીએ આપણે, હેઠે ભેગા થઈ.
કેટલું ડુમસ છે જો મિત્રો. હા જો એને પપ્પા ઉતરે છે એનો. વરસાદ તો ચાલુ જ છે. હાલો ફોન પલ્લી જાહે.
લસણપટ્ટીમાં ભૂંગળી છે એમ છે. એ પાયા છે જ તે. પીવું છે, લાવી દો.
અમારા હુરાપુરા દાદા, હુરાપુરા દાદા હોય એટલે નાસ્તો કાઢવાની હોય.
ફાઇનલી મિત્રો, આપણે નિત્યા બેનની લાપસી થઈ ગઈ છે, માનતા પૂરી કરી નાખી છે.
પૂરી કરી નાખી. જો નીચે કંકુ વાળી દીધી, કાનો બનાવી દીધી છે.
આજે આમાં નિત્યા કંકુ વાળા થઈ ગયો, કાનો બની ગઈ છે હવે.
એક આ બાજુ પછી અહીં જો નીચે આમ જો તો આમ જો બોલાવે, જો બોલાવે આ બાજુ.
એક આ બાજુ
હું તો ફોન રાખ.
જો આ બધી લાપસી, ચા માતાજીની લાપસી છે, હવા પાલીની લાપસી છે. કામ હું
હમ અમારે પેલી દીકરી હવા પાલીની દીકરી થાય, દીકરી થાય.
અમાર કાનુડો છે. કા કાનુડો
આમ જો આવા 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 કેતા નહીં કે આવા આવા જો ચકી બોલે.
કબુ
અમારે બેનને હવા મહિને માનતા કરવાની હતી, એને બદલે અમારે બેન થઈ ગયા છે અગિયાર મહિનાના. તો હવે અમારે અત્યારે અંજળ આવ્યો માનતા કરવા. હા.
જૈન મમ્મી આવી જો.